નમસ્કાર મિત્રો, વન વિભાગના મુખ્ય વન સંરક્ષકના નિયંત્રણ હેઠળ આયોજિત ફોરેસ્ટ ગાર્ડ બે હજાર અઢાર એટલે કે વન રક્ષક બે હજાર અઢારની પરીક્ષા માટે કઈ બુક વાંચવી એ બાબતે આજે આપણે આ વિડીયોમાં માર્ગદર્શન આપવાના છીએ. અને આપણી સમક્ષ સૌથી પહેલાં જે પ્રસિદ્ધ થઈ ચૂકી છે બુક એ છે નોલેજ પાવર સંપાદનની નોલેજ પાવર પ્રકાશનની બુક. એના વિશે પણ વાત કરીશું કે શું આ બુક તમને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં કેટલી ઉપયોગી છે. તો બન્યા રહો અમારી સાથે અને આ સંપૂર્ણ બુક લેતા પહેલાં આ બુકની અંદર શું આપવામાં આવેલું છે એ તમને આ વિડીયોની મદદથી જાણવા મળશે. વિડીયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને એને પણ આ બુક વિશે ખ્યાલ આવે. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટેની વનરક્ષકની બુકનું ફ્રન્ટ પેજ આપ જોઈ શકો છો અને અહીંયા આપવામાં આવેલું છે કે વન વિભાગનો પરિચય, ગુજરાતના અભયારણ્યો, વન્યજીવ સૃષ્ટિ, પર્યાવરણ અને ઇકોલોજી, ઔષધીય વનસ્પતિઓ, સાંસ્કૃતિક વનો, વન સંરક્ષણ, વન વિભાગની વિવિધ યોજનાઓ, ભૂગોળ, જીકે, સામાન્ય વિજ્ઞાન, ગુજરાતી વ્યાકરણ અને સાહિત્ય, સામાન્ય ગણિત, તાર્કિક અભિયોગિતા, વર્તમાન પ્રવાહો અને બે હજાર સોળનું ફોરેસ્ટ ગાર્ડનું પેપર પણ જવાબ સાથે આમાં આપેલું છે. અને આ બુકમાં મિત્રો સૌપ્રથમવાર ક્યુઆર કોડ ટેકનોલોજીનો ઉપયોગ, જેમ કે નોલેજ પાવરની બધી બુકમાં હોય જ છે, એ રીતે છે. ચાલો હવે આપણે જોઈએ આગળ. બે હજાર અઢારનું જ છે, બસો એંસી કિંમત છે કંઈક અને કંઈક એમાં કંઈક ડિસ્કાઉન્ટ મળે છે ત્રીસ કે ચાલીસ રૂપિયા જેવું, એટલે કંઈક બસો ચાલીસ કે પચાસમાં તમને મળે છે આ બુક, એવું કંઈક છે. આ એની અનુક્રમણિકા છે આ બુકની, જેમાં ફોરેસ્ટનો પરિચય આમ મેઇન ખાસ બાબત છે, કારણ કે પચાસ માર્કનું તો તમને આ જ પૂછાવાનું છે. એટલે ફોરેસ્ટનો પરિચયમાં વિવિધ તમે જોઈ શકો છો, વાંચવામાં તો ઘણો વધારે સમય લાગશે એટલે તોય તે ગીધ સંરક્ષણ સક્સેસ સ્ટોરી અને કુદરતી વનસ્પતિઓ, જંગલ રક્ષણ અને લુપ્ત થતું વન્યજીવન, ટૂંકમાં વનરક્ષક માટે બહુ જ ડિટેલમાં બધી વસ્તુમાં સાંપડી લીધી છે ફોરેસ્ટ વિભાગના. બાકી ભૂગોળનું તો તમને ખબર જ છે જે રીતે છે એ રીતે સામાન્ય જ્ઞાન લીધું છે, પછી સામાન્ય વિજ્ઞાનનો સમાવેશ કર્યો છે અને ગાણિતિક સજ્જતાનો પણ સમાવેશ થાય છે આ બુકમાં. સાથે સાથે માનસિક સજ્જતા એટલે કે રિઝનિંગ એમાં પણ આપેલું છે, કોડિંગ ડીકોડિંગ વગેરે. ગુજરાતી વ્યાકરણના બધા પોઈન્ટ લઈ લીધા છે અને ગુજરાતી સાહિત્યના પણ બધા પોઈન્ટ છે. વર્તમાન પ્રવાહો છે ત્રીસ જુલાઈથી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર અઢાર સુધીના, અને સાથે પ્રશ્નપત્ર જે વનરક્ષકની પરીક્ષા લેવાની હતી એનું પણ જવાબ સાથે આપેલું છે. હવે આમાં કોઈ એક મુદ્દો આપણે જોઈએ તો જે આ તમે જોઈ શકો છો એ ફોરેસ્ટના વિભાગને લગતું છે. હવે જો મિત્રો, આ બુકનું ખાસ મને એ ગમે છે, હું આ કોઈના વખાણ નથી કરતો કે આ કોઈ પૈસા લઈને કોઈ પ્રકાશનની હું જાહેરાત પણ નથી કરતો. આ બુકનું માટે મને નોલેજ પાવર તરફથી પણ કોઈ પ્રકારના પૈસા મેં લીધા નથી અને એમણે પણ કોઈ ઓફર કરી નથી. આ મેં મારી રીતે જ હું આપને હેલ્પફુલ થઈ શકું એટલા માટે, કારણ કે આપ સૌના મિત્રોની કોમેન્ટ આવે છે કે કઈ બુક વાંચવી ફોરેસ્ટ ગાર્ડ માટે, એટલા માટે જ હું આ વીડિયો બનાવું છું. આમાં મારું કોઈ પણ પ્રકારનું કમિશન પણ નથી, એ વાત તમે યાદ રાખજો મિત્રો. આ બુકમાં મિત્રો હું તમને જેમ કહેવા માંગતો હતો એમ ડિસ્ક્રિપ્ટિવ છે, વન લાઇનર તો છે જ, પણ સાથે સાથે તમને ડિસ્ક્રિપ્ટિવ બધું આપેલું છે કે જેથી કરીને આમાંથી ફેરવીને કે હવે તમે ખબર હશે પરીક્ષામાં ઊંડાણપૂર્વક પ્રશ્નો પૂછાતા હોય છે, તો ઊંડાણપૂર્વક તમે વાંચેલું હોય તો જ તમે એનો જવાબ આપી શકો. જેમ કે એમ પ્રશ્ન પૂછાય કે જળ પ્લવાદિત વિસ્તાર વિશે નીચેનામાંથી કઈ બાબત સાચી નથી, એમ પ્રશ્ન પૂછીને ચાર ઓપ્શન આપેલા હોય તો તમે આ ડિટેલમાં વાંચેલું હોય તો તમને ખ્યાલ આવે મિત્રો. તો ગુજરાતના જલપ્રદાવિત પ્રદેશો છે, પછી ભૂતકાળમાં કરેલા સંરક્ષણના પ્રયાસો, ગીધ સંરક્ષણ સક્સેસ સ્ટોરી છે, ગિરનાર અભયારણ્ય, વિવિધ અભયારણ્યોની માહિતી આપવામાં આવેલી છે, બરોબર છે મિત્રો. પછી બધા આંકડાકીય માહિતી પણ સાથે તમને આ બુકમાં મળી જશે. તો વનરક્ષક માટે ખૂબ જ સારું એવી મટીરિયલ્સ આ લોકોએ કવર કરવાનો પ્રયત્ન કરેલો છે મિત્રો, આપ જોઈ શકો છો, બરોબર છે. બાકી તો બધું જે સિલેબસ મુજબ જે આપવામાં આવેલું છે એ તો છે જ, અને અંતે આપને આ પરીક્ષાનું બે હજાર સોળમાં જે પરીક્ષા લેવાની એનું પ્રશ્નપત્ર પણ સાથે એક આઈડિયા રહે એટલા માટે આપવામાં આવેલું છે મિત્રો. તો આ હતી નોલેજ પાવર સંપાદનની મિત્રો ફોરેસ્ટ ગાર્ડની બુક કે જે આપ મેં લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે પરચેસ કરી શકો છો, અથવા તો અહીંયા વેબસાઇટ લખેલી છે knowledge power book dot com ત્યાંથી, અથવા તો અહીંયા નંબર આપેલા છે, આ નંબર નોટ ડાઉન કરી લેજો, અહીંયાથી પણ તમને આ બુક મળી જશે. એ સિવાય અહીંયા વિવિધ એરિયા પ્રમાણે જે પ્રાપ્તિ સ્થાન આપેલા છે એમાં અમદાવાદ, રાજકોટ, ગાંધીનગર, બરોબર છે મિત્રો, બધી જગ્યાએથી તમને આ બુક મળી જશે મિત્રો. તો આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો અને આપને કોઈ પ્રશ્ન હોય તો પણ અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી છે. તો આ હતી ફોરેસ્ટ ગાર્ડ વનરક્ષક માટે આપ જે બુક કહી રહ્યા હતા કે અમને સજેસ્ટ કરો, તો આ એક મારા તરફથી તમને સજેશન છે. હજી વર્લ્ડ ઇનબોક્સની કે લિબર્ટીની કોઈ બુક આવેલી નથી આપણી સુધી, તો આપણે એનો રિવ્યૂ કરી શક્યા નથી મિત્રો. આપણી પાસે આ બુક છે આવેલી, તો આ વિશે અમે તમને માહિતી આપી રહ્યા છીએ. મળીએ છીએ નવા વીડિયો નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી મને રજા આપો.